નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એનપી વ્લોગમાં. આજે આપણે halvad ખાતે આવેલ નકળંગ ધામ, ત્યાં જઈ મંદિરના દર્શન કરી ત્યાંની માહિતી મેળવીશું.
અહીં પ્રવેશતા જ આપણને ભવ્ય પ્રવેશદ્વાર જોવા મળે છે. આ ભવ્ય ગેટ વિશાળ અને નકળંગ ધામનું ભવ્યતાનું ઉદાહરણ પૂરું પાડે છે. પ્રવેશદ્વારમાં પ્રવેશતા જમણી બાજુએ આપણને મુખ્ય મંદિર જોવા મળે છે. મંદિરમાં મુખ્ય ગર્ભગૃહમાં બાબા રામદેવ, દેવળબા અને તેમની સાથે બહેન સગુણાની મૂર્તિ સ્થાપિત કરવામાં આવેલી છે તથા તેમની લીલુડી ઘોડીની પ્રતિમા મૂકવામાં આવેલી છે. તથા તેની બાજુમાં બહુચર માતાજી તથા ખોડિયાર માતાજીની પ્રતિમા સ્થાપિત કરેલી છે. તથા જમણી બાજુએ ભગવાન શિવનું મંદિર બનાવેલ છે અને શિવ મંદિરની બાજુમાં ભગવાન રામ, લક્ષ્મણ અને જાનકી માતાનું મંદિર બનાવવામાં આવેલું છે તથા રાધાકૃષ્ણનું મંદિર પણ બનાવવામાં આવેલું છે. આ બધા મંદિરો મુખ્ય મંદિરમાં જ સ્થાપિત છે. આ મંદિર પથ્થરોમાંથી નિર્મિત કરવામાં આવેલું છે અને વિશાળ પરિસરમાં ફેલાયેલું છે. આ મંદિરનું નિર્માણ બે હજાર છમાં પરમ પૂજ્ય શ્રી દલસુખ મહારાજ દ્વારા કરવામાં આવ્યું હતું. આ મંદિરમાં ઝીણવટભરી કોતરણી કામ કરવામાં આવેલું છે, જેથી જોતાં આપણું મન મોહી લે છે. મંદિરની બાજુએ bhairav ગુફા આવેલી છે. આ bhairav ગુફામાં પ્રવેશતા અંધારામાં થઈને ઉપર ચડવું પડે છે. આ ગુફાનું નિર્માણ મનોરંજન અને આધ્યાત્મિક દ્રષ્ટિએ કરવામાં આવ્યું છે. ગુફામાં આગળ જતાં પ્રથમ શ્રી હિંગળાજ માતાજીના દર્શન થાય છે, જે સૂતેલી અવસ્થામાં છે તથા પરશુરામની મૂર્તિ સ્થાપિત કરેલી છે. અહીંયાથી આગળ ઉપર ચડતા શ્રી ચામુંડા માતાજી, નાગદેવતા અને શ્રી વેરાઈ માતાજીના દર્શન થાય છે. અહીંયાથી આગળ વધતા સૌથી ઉપર શ્રી અષ્ટભુજા આદ્યશક્તિ શ્રી હિંગળાજ માતાજીની મુખ્ય મૂર્તિ સ્થાપિત કરેલી છે અને રોમાંચિત ગુફા પૂર્ણ થાય છે.
આ નકળંગ ધામ ખાતેના મંદિરે બે રંગોનો ઉપયોગ વધારે પ્રમાણમાં કરવામાં આવ્યો છે. આ બે રંગોમાં પીળા અને મરૂન રંગોનો સનાતન ધર્મમાં અલગ મહત્વ છે. પીળો રંગ પીતાંબર રંગ વૈષ્ણવ ધર્મનું પ્રતીક છે. મંદિર પરિસરમાં શિવજી સાથે ગણેશજી ભજન કીર્તન કરતા દર્શાવેલ છે. આ શક્તિનગર એટલે કે નકળંગ ધામ ખાતે નકળંગ ગુરુકુળનું સંચાલન પણ કરવામાં આવે છે. આ ગુરુકુળમાં અંદાજે અઢીસો જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. મંદિર પરિસરમાં શ્રી અખંડ ચેતન ધૂણો તથા તેની પાછળના ભાગે શ્રી સવારામ બાપા ભુવન બનાવવામાં આવેલું છે. તેમની વચ્ચે ધર્મધજા ફરકાવતી ધજાસ્તંભ તથા મંદિર પરિસરમાં ભોજનાલય બનાવવામાં આવેલું છે. નકળંગ ધામ ખાતે રહેવા તથા પ્રસાદીનો કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી. શક્તિનગર એટલે કે નકળંગ ધામમાં દલસુખ બાપા દ્વારા ગુરુકુળ સાથે મંદિર અને ગૌશાળા પણ ચલાવવામાં આવે છે. તો આપ શ્રોતાઓને નકળંગ ધામ વિશેનો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરી જણાવશો. તેમજ આવા બીજા માહિતીથી ભરેલા વિડીયો જોવા માટે અમારી ચેનલ એનપી વ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય રામાધણી.
You're my lucky strike. Love the way you ride. Look into my eyes, say you're ready to go. Million dollar life, yeah. We could roll the dice. Act like you're surprised, but you already know. Oh yeah.